ઓમ નમો નારાયણ. નમસ્કાર. ગુજરાતની, દેશની પ્રજા એમ માને છે કે ભાજપ સરકાર એ હિન્દુત્વને વરેલી સરકાર છે, રાષ્ટ્રીયતાના સિદ્ધાંત ઉપર ચાલતી સરકાર છે, હિન્દુઓનું જતન કરનારી સરકાર છે, હિન્દુઓના દેવસ્થાનોનું રક્ષણ કરનારી સરકાર છે. પણ અનેકવાર વાસ્તવિકતા જુદી જોવા મળી છે અને એના કારણે આપણી ભ્રમણાઓ તૂટતી જાય છે. 7 એપ્રિલે લોકસભાની ચૂંટણી થઈ ગુજરાતમાં અને 8મી એપ્રિલે અમદાવાદની નજીક પિરાણા જે પ્રેરણાપીઠ છે ત્યાં 200-250 મુસ્લિમોના ટોળાએ લાકડીઓ, તલવાર, ભાલા, ખિલાસરીઓ, પાઇપો લઈ અને આ પિરાણા પીઠ ઉપર હુમલો કર્યો, તોડફોડ કરી, ઘણું બધું નુકસાન પહોંચાડ્યું, મૂર્તિઓ પણ તોડી નાખી. અને જ્યારે સ્વરક્ષણમાં ત્યાં રહેલા કર્મચારીઓ છે, ભક્તો છે, સેવકો છે, જે કોઈ કાર્યકર્તાઓ હાજર હતા, એમણે સ્વરક્ષણ કર્યું, ત્યારે આ જ ભાજપ સરકારે એમની સામે 307 દાખલ કરી. હવે પોતાના સ્વરક્ષણમાં જો 307 હિન્દુઓ સામે દાખલ થાય તો હિન્દુઓની સરકાર કેવી રીતે ગણવી? આજે એક વિચિત્ર પ્રશ્ન સૌ હિન્દુઓ સામે આવી રહ્યો છે ગુજરાતમાં. ગુજરાતની વર્તમાન સરકારે નિર્ણય કર્યો છે કે નાના મોટા 25,000 મંદિરો તોડી નાખવાના છે. નોટિસો અપાઈ ચૂકી છે. મોટા શહેરોમાં કોર્પોરેશન દ્વારા, બાકી બધે મામલતદાર દ્વારા નાના મોટા 25,000 મંદિરો જે તોડવાના છે, એના કારણે એ મંદિરના પૂજારીની રોજીરોટી છીનવાશે, ત્યાં રહેતા સાધુ સંતનો ઓટલો અને રોટલો છીનવાશે, મંદિરની આસપાસ આવેલી નાની દુકાનવાળાનો ધંધો અને પરિવાર જૂટવાશે. એથી પણ વિશેષ, આ 25,000 મંદિરો સાથે જોડાયેલા હિન્દુઓની આસ્થા તૂટશે, શ્રદ્ધાને ઠેસ પહોંચશે, તો કેવી રીતે આ સરકારને હિન્દુઓની સરકાર ગણવી?
મિત્રો, તમને નવાઈ લાગશે અને તમને મારી વાતમાં કદાચ વિશ્વાસ ન પણ પડતો હોય તો આજુબાજુમાં જાણી લેજો. કોઈ ભાથીજી મહારાજનું મંદિર હોય કે કોઈ રામાપીરનું મંદિર હોય, વીર મહારાજનું સ્થાન હોય કે હનુમાનજીનું સ્થાન હોય કે શિવજીનું મંદિર હોય, માં જોગણી, મેલડી, સધી, ઝોપડી, તખત આવી જે ડેરીઓ છે એ આવા 25,000 મંદિરોને તોડવાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે અને કારણમાં એમ બતાવે છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે. અલા ભાઈ, સુપ્રીમ કોર્ટનો આદેશ તો તમારા ઉપર ક્યારનો આવી ગયો છે કે મસ્જિદો ઉપરથી ભૂંગળા હટાવો. કેમ તમે આજ દિવસ સુધી નથી હટાયા? હિન્દુઓ માટે જ કાયદો છે, મુસ્લિમો માટે નથી. અને આ રીતે જો હિન્દુઓને પરેશાન કરવામાં આવશે તો તમે પણ યાદ રાખો કે અયોધ્યામાં તમને જે રિઝલ્ટ મળ્યું, કારણ કે ત્યાં પણ તમે અસંખ્ય મંદિરો તોડ્યા છે. વારાણસીના કોરિડોરમાં તમે જોઈ શકો છો કે ત્યાં પણ કેટલાય મંદિરો તૂટ્યા છે અને કેટલાય પૂજારીઓ બેઘર થયા છે. આવા તો અનેક દાખલાઓ નજર સામે છે. અને એ જ પરિસ્થિતિ ગુજરાતમાં આગામી દિવસોમાં આવનારી ચૂંટણીઓમાં પણ આના પડઘા પડશે. ભારતીય જનતા પાર્ટીના સાથે હિન્દુઓ છે. હિન્દુઓ પોતાની પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીને માને છે. ભારતીય જનતા પાર્ટીએ હિન્દુત્વનું રક્ષણ કરવું જોઈએ, હિન્દુ દેવસ્થાનોનું રક્ષણ કરવું જોઈએ, હિન્દુ આસ્થાનું રક્ષણ કરવું જોઈએ. જો આ કરવામાં ભારતીય જનતા પાર્ટી ઊણી ઉતરશે તો આજે હું અખિલ ભારતીય સંત સમિતિના કાર્યકારી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે કહું છું કે એક વાત યાદ રાખજો કે ગુજરાતની અંદર હિન્દુ સંગઠનો તમારી ખબર લઈ નાખશે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અખિલ ભારતીય સંત સમિતિ, સનાતન ધર્મ સંરક્ષણ અને અન્ય હિન્દુ સંસ્થાઓ એ ના છૂટકે આપની સામે આવશે. ત્યારે ગુજરાતની શાંત પરિસ્થિતિને ડોળવી નથી. ગુજરાતના હિન્દુઓમાં જે એક વિશ્વાસ અને શ્રદ્ધા છે આ સરકાર તરફ, એ અતૂટ રહે, તૂટે નહીં. એ માટે હું વર્તમાન સરકારને અને મુખ્યમંત્રીશ્રીને અખિલ ભારતીય સંત સમિતિના પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ તરીકે હું વિનંતી કરું છું કે આપ આ નિર્ણય માટે પુનઃ વિચારણા કરો, આ નિર્ણયને પાછો ખેંચો અને હિન્દુઓમાં જે શ્રદ્ધા છે, હિન્દુઓમાં જે વિશ્વાસ છે, એ વિશ્વાસ અને શ્રદ્ધા ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર ટકી રહે એ માટે પણ આ કરવું જરૂરી છે. નહીંતર આગામી દિવસોમાં મેં કહ્યું એમ કે હિન્દુઓ અને સરકાર આમને સામને આવશે, આ પરિસ્થિતિ સર્જાશે, તેની અસર ગુજરાત અને દેશમાં પડશે. આ ન થાય તે માટે અત્યારે સંપૂર્ણ બાજી તમારા હાથમાં છે. તમે આ બાજીને સંભાળી લો અને સમગ્ર હિન્દુઓનો વિશ્વાસ જે અકબંધ છે એવો ને એવો જળવાયેલો રહે તેવા પ્રયત્નો કરો.
મારે ભારતીય જનતા પાર્ટીથી કોઈ મતલબ નથી, પણ હિન્દુઓ માટેની આ પાર્ટી છે એવી જે એક શ્રદ્ધા અને વિશ્વાસ છે, એવી એક જે લાગણી છે, આ હિન્દુઓની લાગણી જળવાયેલી રહે, કારણ કે હિન્દુઓ માટેની ચિંતા કરનાર બીજું કોઈ જ્યારે દેશમાં અને ગુજરાતમાં નથી, ત્યારે આ સરકારને હું ખાસ વિનંતી કરું છું કે આપણે આમને સામને આવવાની જરૂર નથી. આ પ્રશ્ન ઊભો થશે ત્યારે સાધુ સંતો પણ મેદાનમાં આવશે અને સમગ્ર હિન્દુ આલમ, સમગ્ર હિન્દુ જગતનું વાતાવરણ બગડશે. તો મારી ફરીથી પણ એક નમ્ર વિનંતી છે કે વર્તમાન સરકાર આ બાબતમાં વિચાર કરી અને પુનર્નિર્ણય કરે, આ પોતાનો નિર્ણય પાછો ખેંચે તો હિન્દુઓ ખૂબ શાંતિથી રાજીપો વ્યક્ત કરશે. ભારત માતા કી જય.